અને થોડુંક પશુ આમ ઠંડુ પડી જાય, તમને અંદાજ મળવો જોઈએ કે ભાઈ આ પશુ આપણું કોઈ પણ પશુ થોડુંક હાલ બીમાર જેવું લાગે છે, થોડુંક ઠંડુ પડી જાય એટલે કહેવાનો મતલબ સરવામાં છે અને ઓળખતા ફાવવું જોઈએ તો તમારો સોલટ નફો થાય. બે હજાર સત્તરની અંદર આ ગાય છે આપણે લાવી હતી બે હજાર સત્તરની અંદર, અને એક જ ગાય લાવી હતી, આપણી પાસે પશુ નહોતા. અને આપણે જ્યારે બહાર ધંધો કરતા હતા ને પછી ઘેર આવી ગયા, એક ગાય લઈને શરૂઆત કર્યું હતું. કારણ કે ત્યારે ગાય લાવી હતી આપણે આ ત્રીસ હજારમાં લાવી હતી ગાય પહેલી જાતમાં. અને આ ગાયની અંદર કેટલો આપણને નફો રહ્યો છે ત્યારે આપણે બીજા પશુ કર્યા છે. તો પશુપાલક મિત્રો, નફાની ફૂલ ડિટેલ આલવાની છે કે પશુઓમાં કેટલી તાકાત છે અને પૈસા કામવા હોય તો પશુની અંદર કેટલા આપણે પૈસા કમાઈ શકશે. પશુપાલક મિત્રો, ખરેખર જેને પશુનું કરવાનો ઇન્ટરેસ્ટ છે ને પશુનું પૂરી ટ્રીટમેન્ટ રાખી અને એને બધું ફાવી જાય, તમને એક વસ્તુ પહેલી એ ફાવી જોઈએ કે પશુપાલન મિત્રો જ્યારે આની અંદર ચોમાસાની અંદર કે શિયાળાની અંદર એની સામે સંઘર્ષ કરવું પડે. કારણ કે તમે જોઈ શકો છો અત્યારે ચોમાસું છે એટલે એકલો ગારો ને એવું થતું હોય છે, કીચડ થતો હોય છે. તો પછી તમારામાં બધી કરવાની હિંમત હોવી જોઈએ, કારણ કે કીચડની અંદર આપણે છાણ નાખવું અને પોટલા નાખવા એ બધું હેલું થતું નથી. અમુક માણસોને ખાલી વાતો કરવી છે, બધું કામ કરવું નથી. અને આપણે એક ગાય સ્ટાર્ટ કરી હતી અને જ્યારે આપણે આ ગાય લાવી હતી ત્યારે આ ગાયનું દૂધ પહેલાતમાં હતી, અમે પાર્ટી પાસેથી વિયાયા વગર લાવી હતી ઘેર, અને પહેલાં જ વેતરમાં આપણને બાર લીટર દૂધ આપ્યું હતું. તો પશુપાલક મિત્રો, હાલ આપણી પાસે એક ગાયથી જોવા મળ્યું હતું કે આપણે બીજે ધંધો કરતા હતા, બીજાને અહીંયા ત્રણસો રૂપિયાની નોકરી આપણે કરતા હતા, અને પછી આપણે ઘેર આ ગાય લઈ અને રોજનું એક ટાઈમનું ત્રણસો રૂપિયાનું દૂધ ભરાવતો હતો હું, એક જ ગાયનું, કારણ કે બાર લીટર દૂધ થતું હતું, એક જ ટાઈમનું ત્રણસોનું ભરાવતું એટલે દિવસનું છસોનું દૂધ થઈ જતું હતું. તો પછી એની પાસે આપણે આજે આ કાળી ગાય છે, આવડી આ જર્સી ગાય લાવી હતી. અને પશુપાલન મિત્રો, આની અંદર કેવી વસ્તુ છે કે તમને કામ ફાવે તો પૈસા પણ બની જાય છે અને વ્યવસ્થિત બધું ટ્રીટમેન્ટ કરતા આવડવું જોઈએ. ક્યારેક ક્યારેક પશુઓમાં શું બનતું હોય છે, જો પશુપાલક મિત્રો, આ ઊભી ઓલી બાજુ આપણે કાબરી ગાય એક લાવેલી છે એની પાસે, અને બીજી ગાય પેલી બાજુ ઊભી તમને છેલ્લે દેખાતી છે.
ઓલી જે કાળી છે એ લાવેલી છે. આની પછીની બેથી ત્રણ ગાયો આપણે વેચી મારેલી છે. એની પછી તમને દેખાય પેલી બાજુ જો ભેંસ ઊભી છે. અત્યારે વરસાદ છે, જો તમને દેખાતું છે, એટલે આપણે ભેંને જ બારી રાખી, ગાવડા અંદર છે, નાના બચક બે બારી છે, પણ હમણાં અંદર લઈ લેવાના છે. તો પશુપાલન મિત્રો, નફાની વાત કરો તો આપણે એક ગાયનો ગયા વર્ષનો ત્રણથી પાંચ ચાર ગાયો હતી, તેની અંદર અંદાજે એક લાખ ને ત્રીસ હજાર નફો આવ્યો હતો. અને બાકી આપણો જે તમને વાત કરું ને ટૂંકમાં, તો જો સોનું તો ઓલી બાજુ પડ્યું છે, તમને સામે દેખાતું છે, જો વીડિયો દેખાતું હોય તો બરાબર છે. ત્યાં છાણ અહીંયા પડ્યું છે, કારણ કે દર વર્ષે આપણે છાણ નીકળે લગભગ ઓછામાં ઓછું વીસ ટોલ, વીસ ટ્રોલી ખાતર નીકળે તો આપણે સમજી લો કે ખેતીની અંદર નાખે તો એ કાચું સોનું કહેવાય મિત્રો. એ જે કાચું સોનું છે ને પછી આવું ગ્રીન થઈ જતું હોય, જો એ કાચું સોનું નાખે ને તો ગ્રીન થઈ જાય, કારણ કે અહીંયા આપણે ઘાસચારો આવેલો છે, પણ પેલી બાજુ માંડવી વાવેલી છે, મગફળી. બાકી આની અંદર નફો તો ખૂબ છે, પણ કામ કરવાની પ્રેક્ટિસ હોવી જોઈએ પશુપાલન મિત્રો. અને અત્યારે જો તમને દેખાતું છે ગારાની અંદર, પછી આપણે આમ બધું કહેવત છે ને કે ભાઈ પશુ રાખો તો પશુ જેવું થવું પડે, કારણ કે આના ગારો ને બારો વળી ગયો હોય પછી તો આપણે ભાઈ બધું આની અંદર સંઘર્ષ કરતા ફાવવું જોઈએ. અને નફો તો આની અંદર તમને કરતા ફાવે ને તો ઘણોય પણ છે. અને આપણે એક એક જ ગાયથી સ્ટાર્ટ કરેલું છે મિત્રો. આ બધા એની ચડના છે. અહીંયા એક વચ્ચે ભેંસ બેઠી છે, જોઈ પછી એની પછીની લાયેલી છે. એટલે નફો તો ખૂબ છે. તમે ખાલી એક વખત કામ કરો તો સાહેબ રૂપિયા તો ઓટોમેટિક તમે પેદા કરી નાખો, પણ તમને ટ્રીટમેન્ટ પૂરી આવી જોઈએ. કારણ કે જ્યારે પશુ વિયાય છે ત્યારે પૂરો એને ખોરાક તમને ખબર પડવી જોઈએ કે ભાઈ આપણે ભેંસને કયો ખોરાક, ગાયને કયો આપવાનો છે, એનાથી દૂધ પણ સારું કરે અને સારો પણ આપણને નફો મળે. તમને દૂધ ઘટાડતા જ ન આવડે તો પછી નુકસાન જ થવાનું છે પશુપાલક મિત્રો. અને ખરેખર પશુપાલન મિત્રો વસ્તુ એવી છે કે ક્યારેક ક્યારેક છે ને પશુઓમાં બીમારી આવતી હોય છે, ક્યારેક પશુ હીટમાં આવતું હોય છે, એ બધી તમને ટ્રીટમેન્ટની ખબર પડવી જોઈએ. કારણ કે એના વગર તમને જો તમે પશુ રાખતા હોય ને, હીટમાં ક્યારે આવે છે, ક્યારે આપણે બીજદાન કરાવવાનું હોય છે. બાકી તમને અહીંયા પોસડે કહેવત છે ને કે તમે પોસડે ડોકા નાખીને વળતા છો તો પશુ કાંઈ દૂધ ન આપે. એટલે મારે તો જે મિત્રો, જે નાના પશુ પાલક મિત્રો છે એમને જ ખાસ કહેવાનું છે કે કે તમે સાહેબ એકથી સ્ટાર્ટ કરો. તમારે જે પશુપાલનમાં જો પૈસા જ કમાવા હોય અને પૈસા કમાવા હોય તો તમે એકથી ચાલુ કરો અને તમને અંદાજ મળી જાય સાહેબ. તમે ક્યારેક બીજાને અહીંયા કામ કરતા હોય અને બસો ત્રણસો રૂપિયામાં કામ કરતા, એનાથી તમે બેસ્ટ એક આધું પશુ લઈ અને સ્ટાર્ટ કરી અને ચાલુ કરો તો તમને બધો અનુભવ મળી જાય અને ધીમે ધીમે તમે પશુ એક નહીં પણ ઘણાય પશુપાલક મિત્રો એવા છે કે એકથી સ્ટાર્ટ કરીને અત્યારે બસો બસો ત્રણસો ત્રણસો ગાયો લઈને ઊભા છે પશુપાલન મિત્રો. એટલે કામ તો આવડવું જોઈએ આની અંદર, ધંધો કરતા બધું ફાવવું જોઈએ. જો અત્યારે વરસાદ ચાલુ છે અને જો નાના નાના બચ્ચે છે ઊભો તમને દેખાતું છે, પાણીમાં એકદમ ઠરી ગયા છે, પણ એ અંદર લાઈન બાંધી દઈશું. પણ હાલ દિવસ બહારને રાખવાના, સાંજનું અંદર બાંધી દેવાનું. અને પશુપાલન મિત્રો ખાસ એ વસ્તુ જોવાની હોય છે કે તમારી પાસે પશુ છે, એક પશુ કેટલું દૂધ કાઢે છે એ વિશે જોવાનું હોય છે. કારણ કે તમારી પાસે પશુ દસ પંદર છે પણ બધાએ બબે ત્રણ ત્રણ લીટરવાળા દૂધવાળા હોય તો એમાં નુકસાન જ થાય છે, નફો નથી થતો. કારણ કે અત્યારે સારના ભાવ, સૂકી સારના ભાવ સડી ગયેલા છે. પૂળાના અત્યારે ત્રીસથી પાંત્રીસ રૂપિયા છે, તો એની અંદર તમારે નુકસાન જ જવાનું છે. પણ તમે જર્સી ગાય એવી રાખો કે દસ લીટરથી ઉપરની હોવી જોઈએ, અંદર હોય, સારો માલ હોય, કદાચ પહેલિયાત હોય, સાત આઠ લીટરવાળી હોય તો ચાલે. પણ ક્યારેક ક્યારેક તો એવું બનતું હોય છે કે પશુપાલન રાખે તો સસ્તું બહુ ગોતતા હોય છે. તો મારું કહેવું તો એવું જ છે કે તમે હેવી ગાય રાખો અને સારી રાખો, દૂધવાળી રાખો, ક્વોલિટીવાળી રાખો, તો પણ તમારે નફો થઈ શકે છે. અને પશુપાલન મિત્રો હવે વિડીયાને કરશું હેન્ડ, ફેર મળીશું નવા વિડીયાની અંદર.